ભારત અમેરિકા વચ્ચે રક્ષા અને પરમાણુ ઉર્જા ક્ષેત્રે સહયોગ વધારવા પર સહમતિ. ડોક્ટર જયશંકર અને માર્કો રૂબિયો વચ્ચે થયો ઐતિહાસિક સંવાદ. ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે અમેરિકાના નવનિયુક્ત વિદેશ મંત્રી માર્કો રૂબિયો સાથે સૌપ્રથમવાર ટેલિફોનિક વાતચીત કરીને બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને નવી ઊંચાઈએ લઈ જવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. આ ઉચ્ચસ્તરીય ચર્ચામાં બંને નેતાઓએ ભારત અમેરિકા વ્યાપક વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીની સમીક્ષા કરી હતી. ડોક્ટર જયશંકરે માર્કો રૂબિયોને તેમના નવા પદભાર સંભાળવા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે તેમના નેતૃત્વમાં બંને લોકશાહી દેશો વચ્ચેના સંબંધો વધુ ગાઢ અને ગતિશીલ બનશે. આ ટેલિફોનિક વાર્તાલાપ દરમિયાન બંને વિદેશ મંત્રીઓએ વેપાર, મહત્વપૂર્ણ ખનિજો, પરમાણુ ઉર્જા અને સંરક્ષણ જેવા અત્યંત મહત્વના ક્ષેત્રોમાં સહયોગ વધારવા અંગે ગહન ચર્ચા કરી હતી. ખાસ કરીને સેમિકન્ડક્ટર અને ઉભરતી ટેકનોલોજી માટે અનિવાર્ય એવા મહત્વપૂર્ણ ખનિજોના પુરવઠાની સાંકળને સુરક્ષિત બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઉર્જા સુરક્ષાના ભાગરૂપે પરમાણુ ઉર્જા ક્ષેત્રે ટેકનોલોજીના આદાન પ્રદાન અંગે રક્ષા ક્ષેત્રે સંયુક્ત ઉત્પાદનના પ્રોજેક્ટ્સને ઝડપથી આગળ વધારવા માટે બંને પક્ષો સહમત થયા હતા. બંને નેતાઓએ ઇન્ડો પેસિફિક ક્ષેત્રની સુરક્ષા અને સ્થિરતા સહિતના વૈશ્વિક મુદ્દાઓ પર પણ વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે ભારત અને અમેરિકા વચ્ચેનો સહયોગ માત્ર બે દેશો માટે જ નહીં, પરંતુ વૈશ્વિક શાંતિ અને સમૃદ્ધિ માટે અનિવાર્ય છે. માર્કો રૂબિયોએ પણ ભારતને અમેરિકાનો અત્યંત મહત્વનો વ્યૂહાત્મક ભાગીદાર ગણાવતા આગામી સમયમાં ભારતની મુલાકાત લેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ વાતથી સ્પષ્ટ થાય છે કે અમેરિકામાં સત્તા પરિવર્તન છતાં ભારત સાથેના સંબંધોની પ્રાથમિકતા અને મજબૂતી યથાવત રહેશે.